વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તાર એવા લિખવડમાં આજ દિન સુધી પીવાનું પાણી નહીં મળતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે એક મહિલા પાઇપલાઇન તૂટેલી હોય જેમાંથી પાણી ભરી રહી છે. પાણી દૂષિત હોવા છતાં લોકો મજબૂરીમાં પાણીનો ઉપયોગ કરી રહ્યા છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ ફળિયામાં સાહીઠથી વધુ ઘરો હોવા છતાં પણ આજ દિન સુધી ચકલી પણ ગોઠવવામાં નથી આવી. માત્ર એક બે જગ્યાએ શોભાના ગાંઠિયા સમાન ચકલીઓ ગોઠવી મૂકી દેવામાં આવી છે. પીવાના પાણી માટે પણ દૂર દૂર સુધી જવું પડતું હોય છે, જ્યારે આવા અંતરિયાળ વિસ્તારમાં ખૂબ જ ગરીબ અને અભણ પ્રજા હોવાથી કોઈ સામે રજૂઆત પણ કરી શકતા નથી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ સરકાર અને તંત્ર લોકોની સમસ્યાનું નિવારણ લાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
જી, આપનું નામ શું છે?
તુકારામ.
પાણી ક્યારથી નથી આવતું?
પાણી પાણી હળે કડ્ડા ગામમાં તો પાણી જ ને.
કેટલો સમય થઈ ગયો?
દોન વર્ષ થાય જેલો.
હજુ સુધી પાણી આવ્યું એકાદ વખતે?
પાણી પાણી તો આવે પછી ત્યાં જ વાપરે, આ બાજુ પાણી જ નહીં મળે.
એટલે આ આ ફળિયામાં પાણી જ નથી આવતું.
પાણી જ ને.
બરાબર.
નહીં તે ચાવલ બંધ કરી.
સરપંચ વગેરે કંઈ ધ્યાન આપતા છે?
હમ.
સરપંચ લોકો કંઈક?
સરપંચ લોકો ધ્યાન તો આપો, પણ તે પાણી ને આ બાજુ તે મોકલતે.
ટાંકી કઈ બાજુ છે?
તાકે તો તાર પેલા ટેન્કરા પર છે ત્યાં બાજુ જ, પણ તે આ બાજુ પાણી જ નહીં આવે.
આ ફળિયામાં કેટલા ઘરો છે અંદાજિત?
અંદાજમાં તો કઈ સાઠેક ખરચ.
સાઠેક.
હમ.
તો તમે પીવાનું પાણી ક્યાંથી લાવો?
પાણી તો કૂવામાં જ.
કૂવામાંથી લાવો.
કૂવામાં ટેકડો વચ્ચે છે એક બોર આવે, ત્યાં બોરમાં, અને આ બાજુ બે કૂવા, કૂવામાં જ વાપરે.
આખો ઉનાળો પાણી?
ઉનાળા ચોમાસામાં કૂવામાં જ પાણી જ નહીં આવે તે હું.
શું સરકારને શું કહેવા માંગશો?
સરકારને તો ક્યાંય આપવા પડે એમ, બધાને સોય કરેલી કે નહીં, એટલે સોય તો પાહિજે એમ.
સરકારી જે
આ તા પેલા પેલા પાડિયામાં જાસ ના, બધાના પાણી બોગસ થાય.
હમ. ખરાબ પાણી આવે?
હા, એટલે પાણી નદરુનો જીવ તળમળ, પણ પાણીને એટલે શું કરે, પાણીની તો જરૂર છે, બધાને જ જરૂર છે, પણ તે કાંઈ.
પણ પાણી નહીં.